banaskantha જિલ્લાના ધાનેરા પંથકમાં 2.5 માસ અગાઉ થયેલ હત્યાનો ભેદ બનાસકાંઠા જિલ્લા પોલીસે ઉકેલ્યો છે. કઈ રીતના બનાસકાંઠા જિલ્લા પોલીસ આરોપીઓ સુધી પહોંચી છે, કઈ રીતના હત્યાને અંજામ આપનાર આરોપીઓની ધરપકડ કરી છે, તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લાના સાંકડ ગામે 2.5 માસ અગાઉ એક ગળું દબાવીને હત્યા કરવામાં આવી હતી. જોકે હત્યા બાદ તેના મૃતદેહને જમીનમાં દફનાવી દેવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ ધાનેરાના સાંકડ ગામે ભાગ્યા તરીકે રહેતો એક પરિવારને ત્યાં તેના મિત્રની અવરજવર રહેતી હતી અને આ મિત્ર અને તેની પત્ની સાથેના આડા સંબંધ હોવાની શંકા જતા પતિએ તેના મિત્રની હત્યા કરી અને હત્યા કર્યા બાદ તેના મૃતદેહને જમીનમાં દફનાવી દેવામાં આવ્યો હતો. જોકે આ તમામ જે બાબત હતી આ બાબતને લઈને પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી. જોકે પોલીસે આખરે બે આરોપીઓની અટકાયત કરી હતી અને આ આરોપીઓ એવું કબૂલ્યું હતું કે આ મિત્ર મારા ઘરે અવારનવાર આવતો હતો અને મારી પત્ની સાથે આડા સંબંધ હોવાને કારણે તેની વહેમ રાખી ગળું દબાવી તેની હત્યા કરવામાં આવી હતી અને હત્યા બાદ તેને જમીનમાં દાટી દેવામાં આવ્યો હતો. જોકે પોલીસે 2.5 માસ બાદ આ જમીનમાં દફનાવેલા મૃતદેહને બહાર કાઢી વધુ તપાસ હાથ ધરી હતી. જોકે આ મુખ્ય આરોપી શેરગઢ, જે લાખણી તાલુકાનું શેરગઢ ગામ છે, શેરગઢ ગામનો છે અને જે મૃતક છે એ deesa, જૂના deesa તાલુકાનો છે. જોકે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા આ તમામ બાબત કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
ધાનેરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા વેલાજી શિવાજી માજીરાણા કે જેઓ આજથી 4 માસ અગાઉ ગાયબ થઈ ગયા હતા, જેની પોલીસે તપાસ કરતાને ખાસ કરીને અમારા એલસીબીના બે જમાદારો કે જેમ કે અશોકભાઈ સજાભાઈ અને વિક્રમ પીરાભાઈ દ્વારા ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ કરતા માલુમ પડેલું કે તેઓ ગાયબ થયા છે, પરંતુ તેમને કોઈના દ્વારા જે છે એમની હત્યા કરી દેવામાં આવી છે. આ વસ્તુની જાણ થતાં ટેકનિકલી અને હ્યુમન ઇન્ટેલિજન્સથી ખૂબ ઊંડાણપૂર્વક તપાસ કરતા મુખ્ય આરોપીઓ એ છે હીરાજી ઉર્ફે ચકા કેસાજી ઠાકોર અને શંભુજી ઠાકોર કે તેમના તકે જેઓ લાખણી ખાતે રહે છે, તે બંને દ્વારા જે છે એ આરોપીને આડા સંબંધ હોય પોતાની ભાભી સાથે તે બાબતે શંકા અને વહેમ રાખી અને તેનું ગળું દબાઈને હત્યા કરવામાં આવી હતી. પોલીસે આ બાબતે વધારે પૂછપરછ અને ઊંડાણપૂર્વક તપાસ કરતા આ બંને આરોપીઓએ તેને ગળું દબાવી અને તેને મૃત્યુ નિપજ્યું અને ત્યારબાદ તેમની જે ડેડબોડી છે તેને મહારાજના એક ખેતરમાં જ દફનવિધિ કરી દીધી હતી. પોલીસના ઊંડાણપૂર્વકની તપાસમાં તે લોકોએ જગ્યા બતાવતા તે જગ્યાનું ફરીથી એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હાજરીમાં જે છે એ ખોદકામ કરતા લાશ મળી આવી છે, જેનું આજના દિવસમાં પોસ્ટમોર્ટમ પણ કરી દેવામાં આવ્યું છે અને ડીએનએ મેચિંગ માટે પણ એને મોકલી દેવામાં આવ્યો છે. સાથે સાથે બંને આરોપીને જે છે એ કોર્ટમાં પ્રોડ્યુસ કરી અને તેમના રિમાન્ડ માટેની પ્રોસિજર હાલમાં ચાલુ છે.
તમે જોયું તે પ્રકારે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ કહ્યું કે ધાનેરા તાલુકાના સાંકડ ગામે ભાગ્યા તરીકે આ પરિવાર રહેતો હતો અને આ પરિવારને ત્યાં તેના મિત્રની અવરજવર રહેતી હતી અને આ મિત્રની અવરજવરમાં તેની પત્ની સાથેના આડા સંબંધની વહેમ તેના પતિને થઈ હતી અને પતિએ તેના મિત્રની હત્યા કરી તેના મૃતદેહને જમીનમાં દફનાવી દીધો હતો. જોકે પોલીસને શંકા જતા 2.5 માસ અગાઉ આ જે મૃતદેહ હતો જમીનમાંથી બહાર કાઢી આરોપીઓ જે મામલો હતો તેને કબૂલાત કરી હતી. જોકે આ તમામ બાબતને લઈને પોલીસે હાલ આ આરોપીઓની ધરપકડ કરી જેલને હવાલે કર્યા છે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.